થાય છે?
નવરાત્રી પછીની મારી વહુ કડેથી વાંકી જ નથી વળી શકતી.
બરોબર છે. મારે મને ખબર જ હતી, નોરતા પછી આ બધી બાયું છે ને એ કડેથી વાંકી નહીં વળી શકે. એટલે હું સ્પેશિયલ જાપાન જઈ અને નવી ટેકનોલોજી શીખી આવ્યો છું. એનાથી તમારી વહુની કડ છે ને એ 2 મિનિટમાં ટકાટક કરી દઈશ હો, ઉપાધિ નહીં કરતા. એ આવો આઈન પા. હાથ આમ ઊંચા કરો.
નથી થતા હાથ ઊંચા.
હું નથી થતા? નોરતામાં તો નવે નવ દી આમ ને આમ ને ઓહો થતા હતા. હો.
દુખે છે.
ઈ દુખે જ તે. પેલા ખબર નહોતી પડતી કાંઈ. એડેથી વળી જાય ને અહીંથી વળી જાય.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
થાવ તો ઊભા. કેમ થયું? વળો તો વાંકા. હવે ઊભા થઈ જાઓ. થઈ ગઈ ને કમર ટકાટક?
થઈ ગઈ હો સાહેબ.
તો લાવો બે પાંચે.
એક પાંચસે તો બરાબર, પણ બીજા પાંચસે છે ને?
આ હું જાપાન ગયો તો એની ફ્લાઇટની ટિકિટ ના તો કાઢવા પડશે ને.
એ અમારી કાર્ડ ઉપર.
કાર્ડ કોને રિપેર કરી?
એ અમારી કરી.
આ તો તમારી જ કાર્ડ ઉપર હોય ને, લાવો.
बात तो सही है।
ભાઈ ગયો જીવ છે, પૈસા દેતા સારું થઈ ગયું એમ કહેતા નથી. આવો ડોક્ટર તમને કાંઈ મળે નહીં, ટેકનોલોજી વાળો.
સાહેબ, દવા નથી દેવાની?
ના ના માડી, આમાં દવાની કાંઈ જરૂર નથી, સમજાણું? કાલ પાછું એવું લાગે ને તો ત્રણ પાંચે લેતા આવજો, એક નવું બેટ આપીશ. આમાં દવા નહીં, બેટની જરૂર પડે, બરોબર? હાલો હવે ઊભા થાવ, બાર બાયુની લાઈન લાગી છે, આ નોરતા પૂરા થયા છે તે. નેક્સ્ટ, આવા જો બીજી કઈ ભાંગલી.